માતાજી તેનું ચંગા રખતા. મારે સ્પેશિયલ ઇન્વિટેશન હતું તમે કે આલોકભાઈ તમે આવો, બરોબર.
બ્રેક ફેલ થઈ ગઈ.
હા સાચું. પેટ્રોલ નખાવાનું ફૂલ ટાંકી કરાવી નાખી. હાલો પેલા
રસે નહીં.
આ Vlog ને. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. આજે તમારો ભાઈ મોડો ઉઠ્યો હતો એટલે મોડો Vlog ચાલુ કર્યો અને વાગી ગયા છે કેટલા, આમ જોવો તમે 4:30 થાય છે. બા અહીંયા ચા બનાવે છે. માતાજી તેનું ચંગા રખતા બા. પંજાબી Trending માં એવું હે ને ભાઈ નવું, એટલે હું બધું Trending માં હોય એનો ઉપયોગ કરવો પડે. તો ચા બની ગઈ, આપણે ચા પી લઈ.
હા, આમ જોઈ લે.
હાલો ઢોયરી જોવો.
તઈ આટલી બધી જોઈ રહી શું આમાં?
હે
તઈ હજી ઢોરે છે, પી લે ને તઈ સીધી રીતે.
હવે આપણે ક્યાં જવું છે ખબર? ગામમાં નથી જવું ભાઈ, દવણું લેવા જવું ઘરના કામ હાટું ભાઈ, બરોબર. પલટીના લઈને જવું છે ને. બેન આવી ગયા, તુલસી સામ ગયા હતા. સારું રહ્યું, મજા આવી? હા, કેસટું જોઈએ હવે એકલા એકલા ભાઈ. અમારે જવું છે તો મેળ ક્યાંય અંજળ નહીં થતો જવાનો.
તું તો રખડે જ છો.
એક પ્લાન કેન્સલ કરી રહ્યા છે દ્વારકાનો, બીજો પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો, કાલના વ્લોગમાં કીધું હતું.
ઓલો રાજકોટ
એટલે આ ભાઈ મેળ જ નથી આવતું. અને ભાઈ એક છે ને મોટું આમ મિસિંગ થઈ ગયું છે કે રાજકોટ બ્રાહ્મણોનું અમારા સમાજનું સંમેલન હતું, બરોબર. એમાં મારે જવાનું હતું, ઇન્વિટેશન હતું, મારે સ્પેશિયલ ઇન્વિટેશન હતું. તો મને ફોન આવ્યો બપોર 2 વાગે કે આલોકભાઈ તમે આવો, બરોબર. હવે 3 કલાક તો રાજકોટ પહોંચતા થાય અને પછી ઉતામળે બધું કરવું, એટલે મેં કીધું હવે કેન્સલ રાખો, બરોબર. હવે મેં કીધું આવતી વખતે વાત, નહીંતર તો ન્યાય જવાનું હતું રાજકોટે મારે, પણ એક કોઈ જગ્યાએ મેળ નથી આવતો. બોલો, બધે પ્લાન કેન્સલ થાય છે. હવે અત્યારે દવણું લેતા હોય, નહીંતર દવણું નહીં દળાય, એ પ્લાન કેન્સલ થઈ જાય. હા
એ બંધ કરી ગયો જાય.
હાલો ઉતાંબર રાખો, હાલો પોસા પગે. આપણે ગામમાંથી બધું કામકાજ પતાવીને આવી ગયા અને પપ્પાને લેવા ગયો તો હું પપ્પાને લેતો આવ્યો. એ ગયા હતા બહાર ગામ. ક્યાં ગયા હતા તમે?
ભાન વગરનું ભાવ.
ભાવનગરનું ભાવનગર. ન્યાય
ટોલ નાકા એક્સિડન્ટ કરી નાખ્યું.
હું છું કઈ રીતે?
પાઇપ ઉડાડી દીધી. બસનું બ્રેક ફેલ થઈ ગઈ.
કેમ બોલે?
એનું તો કાંઈક અજીબ જ સીન હાલતો છે.
આ ધુવાડો છે હજી હો મમ્મી. આ થેપલા કર્યા થાય મમ્મી, આ જમવામાં છે થેપલા અને ચા છે.
ગાડીમાં બ્રેક રોલ થઈ ગઈ. ટોલ નાકે સ્પીડ બ્રેકર ઠેકી ગયું ને આખો પાઇપ બાઇપ બધું ઉડાડીને ગાડી વહી ગઈ 1
એટલી બધી ચાની
તું લઈ લે,
કિલોમીટર રાખી ટોલ નાકા વાળા વાહી.
હા
પછી પાછી રિવેસ લેવરાવી. ટોલ નાકે પાછું ટોલ કપાવરાયો. પછી મેં કે કેમ આમ થયું? મેં ભાઈ નો ઊભી રે, બ્રેક રોલ થઈ ફેલ થઈ ગઈ તો હું
બ્રેક ફેલ થઈ ગઈ અચાનક. આ કેમ પિક્ચરમાં થાય એમ બ્રેક ફેલ થઈ ગઈ હચોડી. પછી કેમ કરવું?
તો
મને જ દ્યો થાળી. હા
આપણે બે ભેગા આવી.
ચા નથી લેવાની?
ચા દેતો થાય ને.
પછી એટલી બધી નહીં પીવાય.
આ દીધી પણ આ બનાવે તારમાં.
હું દૂધ લઈ લઉં, મારે ચા નથી પીવી.
હા.
વેક્યુમ બ્રેક થતું હોય. ઓઇલ બ્રેક માં ફેલ થાય રોજ.
દાદા ટોયોટો કંપનીના માલિક હતા, પેલા વેચી નાખી.
હાથ પેઢી ઉધી તો આપણે આઠમી પેઢીમાં.
અચ્છા, એવું છે.
તો દાદાને તો વાત જ કરી.
હમણાં કેવું કીધું? Plane plane.
નહીં નહીં, જો પેલા હું બ્રેક ફેલ ની વાત આવી હતી ને, કે હું વાત આવી હતી?
કંઈક બીજી જ આવી હતી.
વિમાન, આ સાયકલ, મોટરસાયકલ.
હા, શું હતું એમાં?
મોટરસાયકલ એમ કીધું ને. હા, એ કે મોટરસાયકલ, અમે તો કે ગાડી શું સાયકલ હલાવીને વયા જઈએ એમ. તો આ કે તમારે છે ને એ કંઈક હતું.
ના ના, બીજું કઈક હતું. હાલો, એ વાત ઈ કાપો. વાત એમ કઈક હતી કે કઈક ગામનું બોલતા હતા, ગુડુ ગઈ ને આમ તુલસી સામને એવું બધી વાત કરતા હતા. મેં કીધું દાદા પ્લેનમાં નહોતા કંડક્ટર, નહીં એમ કે ઇન્દ્રદેવને મળ્યો એમ કીધું મેં. વાત શું હતી દાદા, તમને યાદ છે? હા.
એને ભૂલાઈ ગયું.
તમે આખો દી હુતા કેમ હોવ? બીજું કઈ કામ નથી?
મનસુખલાલ બેહવા જતા.
એ પૂછ્યું મેં તમને બધું. હું
એનું વર્થ છે.
હું
30 વર્ષ નોકરી.
કઈ?
નવા ગામ સુધી એની જ ફિલ્મ.
30 રૂપિયા બાકી છે બાર ગેસના ગોડાઉન વાળા. એ જ બહુ એ બધું કીધા જેવું.
ગામ ઓલા જેને ઉતારો, મને કે દાદા આગળથી બ્રેક મારતા રહી જાઓ. મેં કેમ ઈ બિનવારેથી કે અમારું ગામ એવું જાય છે.
Spring spring.
મવા વાળા ઉતારે ને ઓલા નેહવડના પાટીએ.
હા.
હા.
હું કે?
એ ચા ઢોળી ત્યાં છોકરે કેટલી બધી.
ડબલું ડબલું.
તો બાર દાદા મેં પોતું ભીનું કલાવ તો ડબલામાં પાણી લઈને આવ્યા, પોતું લઈને. ભાઈને આ ચાર ભેગો એનો સુરતે નો જવાનું.
ભાઈ એમાં જાવું તો બધી બસો ફૂલ હતી.
ભેગું ન
કેવું હતું, આવડું મોટું ઓલું આપત ઇનામ તે.
તને મેં કીધું જ તું કે આય મારી ભેગો.
શું કરવું, બધી બધી રીતે હલવાનું.
મને તો આજ એમ થયું પણ આજ તો આમ છોકરો આજે રમાડીને વયો ગયો. હું તો ઉપર પાછો આટો મારી મેં ખૂણામાં હું તો પાછો આની કોર જોઈ ન્યા નહીં, પછી આને અહીંયા હું તો.
પેલા એમાં કેવું છું, કાલ રાતે એવું છું, જો હું બ્લોગ એડિટ કરવાનો હતો, આજ બ્લોગ મોડો આવ્યો હોય છે. બ્લોગ એડિટ કરવાનો, ફોન ચાર્જિંગમાં, ફોનમાં 5% ચાર્જિંગ હતું. મેં કીધું એડિટ કરવું, આપણે ઊભા થઈને ઘડીક આરામ કર્યો અને પછી જોયું ને સવારે તાત સીધી સવાર પડી ગઈ હતી, 8-9 વાગી ગયા. મેં કીધું રેડી, હાલો આજ ગોઠવાઈ ગયું આપણું. પછી જલ્દી જલ્દી બ્લોગ એડિટ કર્યો ને પછી અપલોડ કર્યો.
જવાનું ફૂલ ઉઠાઈને.
પીવો દવા બેન, દવા પીવો છો? મજા નથી? શું થાય? તાવ આવે હે? દવા પીવે હે. બહારનું વાસું ખાતા હોય તો.
બહુ મજા આવે ને ગુડુ? હે
અવાજ બે ગયો, ખબર નહીં પડતી.
અવાજ અવાજ બોલી દાદા કોણ ઘરની ઘરની હવાણ, ઘરની હવાણ.
અવાજ અવાજ.
જમી કરવી લીધું છે ભાઈ, હવે નવરા થઈ ગયા છીએ અને મિતલો આવ્યો છે, અમારે જવું છે ગામમાં આટો મારવા. હો મહાદેવ
ઓમ નમો નારાયણ.
નમો ગાંજા ગાંજા બ્રો. તાવ આવી ગયો? આંખો લાલ થઈ ગઈ, મજા નથી.
મજા
આ કેવાય ભાઈ બંધ, હું મજા નથી ને તોય રખડવા આવે. હાલો અમે ગામમાં જઈ, અહીંથી પેલા સંજાન લેતો જવાનું, સંજાન લેતો જવાનું તો ભાઈબંધ ખરી. તમને એમ કે આગળ બહાર ગયા હતા, અત્યારે ક્યાં આવીએ? પણ હું સંજો અમારી શેરીમાં આયેલા થઈ છે, કેમ કે ભાઈ ઓલો ગાડી લઈને વયો જોઈ કે આગળ આવું એમ કરીને કેસેટ આપી દીધી. હવે મારી ગાડી ઘરે જ લેવાની છે, મારી ગાડી મારા બાપા લઈ જતા, હવે આવી ગયા છે.
તે ભાઈઓમાં નો ખેપાયેલા.
હવે મારા બાપા આવી ગયા છે, બરોબર. અમારે જવું ગાડી લેવા, પલટીના લઈને જઈ જશે રોડે, કાંઈક જાય બીજા આટો મારવા.
જાવી જાવી.
દિવ્યેશ નથી આજ, ભાઈને મજા નથી એટલે અંબે જાય છે.
એને ઠાક લાગી જાય થોડોક વધારે. હા સાચું.
પલટીના લઈને નીકળી ગયા ઓન the way, on Sanju આટો મારવા કાંઈ ગયા.
હા હાલો જાવી જાય વાટા બાટા મારવા.
બધું પછી તમને દેખાડવાનું વિરોધ ઉઠે આમાં, બરોબર ને?
હા
બાપા મારે ફેરવે
મારે ફેરવે આમ જો એમ ફેરવે.
પછી એમ કે બહુ રખડો આમ ને તેમ.
હા
હવે જાય પલટી ના લઈને ક્યાંક, અને એવું લાગે હાલ ને રેલવે સ્ટેશનમાં બેસી ત્યાં હવાણ કરીએ. હાલો રેલવે સ્ટેશને જવાનું કેન્સલ રાખ્યું, કેમ કે છે ને વિમલડોન નો ફોન એવો કે મેલડીમાના મંદિરે દર્શન કરવા જવું. તો પછી અમે કાપેલ તારે હું સંજો ઉભા રહી ગયા મેલડીમાં રાત આવી.
જાતા આવી.
હાલો હવે બેહો. મહાદેવભાઈ જય મેલડીમાં જવું ને? હાકો હાલો તો જાતા મેલડીમાં દર્શન કરતા. પેટ્રોલ પંપે આવી ગયા છે, ડીઝલ નખાવાનું છે. પેટ્રોલ કા પેટ્રોલ સીએનજી છે, પેટ્રોલ નખાવાનું ફૂલ ટાંકી કરાવી નાખી. હાલો પેલા મેલડીમાં તો આવી ગયા, પણ અહીંયા ટ્રાફિક છે, કાંઈક નક્કી પ્રોગ્રામ લાગે છે. મેલડીમાં આવી ગયા, દર્શન બર્શન કરી લઈ, તમને દર્શન કરાવ્યા પછી ઘરે હટકીએ. મેલડીમાં દર્શન કરી લીધા છે, હવે ઓન the way નીકળી ગયા ઘરે. ઘરે આવી આવ્યા, મેલડીમાં દર્શન કરી લીધા હતા. પછી ઘરે આવીને છે ને હું હોઈ ગયો તો ઘડીક આરામ કર્યો અને પછી હું થયું, આનો ફોન આવ્યો કેવલનો કે બારો આવી તા ઉઠી ગયો, બોલ તો કાંઈક 50 રૂપિયા દઉં.
પેલા રોકડા હામાં મેં પછી હું છે ને
હવે ન મળે તો બોલી ગયો,
દઈશું.
કાંઈ વાંધો નહીં. હાલો હવે છે ને આ વ્લોગને અહીંયા કરી દીધું કે હારો મળે.
માતાજી તનું ચંગા રખદા. આપણે ભરતભાઈ કેમ
માતાજી તને ચાંગા રાખતા. સાસ કેરાટો શું હતું?
એ હશે. મેં એની ઉપર એક શાયરી બનાવી છે, એ મેકવાની છે થોડાક દીમાં.
એમ. હા.
હવે ભાઈ કાલ આપણે બહારગામ જવાનું, હજી ક્યાં જવાનું એ નક્કી નથી, બરોબર? આજુબાજુમાં જવાનું હોય છે, હવે કાંઈ છે નહીં નક્કી. પપ્પારે જવાનું છે અમારે. આ વ્લોગને અહીંયા કરી દીધું, બે વાર અટકી ગયો છું.
હલો હલો.
હા, માઇક ચેક, અવાજ અવાજ.
હમણાં ભાઈનું માર્કેટ થઈ ગયું છે, થોડોક હજી દિલથી સપોર્ટ કરો. 1 મિલિયન સબસ્ક્રાઈબર પુગાડવાનું છે આપણે ટૂંક સમયમાં.
તમારે તમે હિન્દીમાં છો ને,
હા, હિન્દી ચાલુ કર્યું છે મેં.
ભાઈ હિન્દી ચાલુ કર્યું એને ફૂલ સપોર્ટ કરી નાખજો ભાઈ, ભૂલતા નહીં, બરોબર? સબસ્ક્રાઈબ કરી નાખજો. નામ બોલી દા ઇન્સ્ટાગ્રામમાં.
કેવું Vlog, કેવું Vlog .298.
તમારા ભાઈના Vlog જોતા હોય ને ભાઈ, દિલથી સપોર્ટ કરતા હોય તો આપણા ભાઈને દિલથી સપોર્ટ કરજો, બરોબર? બધાને હારે આગળ ચડવાનું છે ભાઈ. આમાં એવું હોય, ગ્રુપને હારે જ રાખવાનું, બરોબર છે?
લેજેન્ડર 10 દીમાં આવે, 10 વર્ષમાં, 10 વર્ષ નહીં.
લેજેન્ડ. આ વ્લોગને અહીંયા કરી દીધો, કેવું હારા માયલું રહે ને. બાકી અહીંયા જોવો, આ ઓટલે છે ને અમારે અહીંયા રોલો છે નકરો. આમ જોવો, ફોન તો જોવો, આ પૈસા ઘટતા જ નથી અમારે. આ ત્રણ ત્રણ ફોન, આ પાવર બેક, કાંઈ ઘટે છે અમારે?
એ 3-4 ફોન તો અંદર પીડ્યા, 2-3 પાવર બેક અંદર પીડી છે.
હા, શું જ છે અહીંયા મારો ઓલો મેં Vlog નથી બનાવ્યો ફોન કલેક્શન વાળો, એમાં 8-9 ફોન છે.
એ જોઈ લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં નહીં મળે, રાહ નહીં જોતા.
હા, એ ચેનલમાંથી ગોતજો, હેઠે મળી જાય
એના ભાઈને આજે બ્રાહ્મણ સમાજનું ઓલું હતું, શું હતું, ઇન્વિટેશન હતું, ત્યાં સોરી ગાઈઝ ન પૂગી શક્યા, પણ હવે નેક્સ્ટ ટાઈમ હશે તો એ પૂગી જશું.
ઇન્વિટેશન. એ જ મેં વાત કરી હતી.
અને હે ને ઓન ટોપ માર્કેટ કરવાનું છે, તો સપોર્ટ બપોર્ટ કરી નાખજો દિલથી, અને મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો.
આવું છે બધું ફૂલ કરી નાખજો. આજ હું નકારતો નથી, બરોબર? મજા આવી વ્લોગમાં તો શું કરવાનું? લાઈક કરી નાખવાની, તમને કીધેલું જ છે. તો આ વ્લોગને એન્ડ કરી દે તો હારા મેલો રહે. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને Bye bye.
જય માતાજી.